S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
TIRANGA YATRA YOJAI. મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા. ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને પરાક્રમના પ્રતીક ઓપરેશન સિંદૂરને સન્માનિત કરવા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા એ કડી પાસે આવેલા કુંડાળ ગામમાં ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન રાષ્ટ્રભક્તિના અનોખા દ્રશ્યો સર્જાયા હતા. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માએ આ રેલીમાં સહભાગી બનીને યુવાનો અને ગ્રામજનોને રાષ્ટ્રપ્રેમનો સંચાર કર્યો હતો. શૌર્યવાન અને ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. કડી શહેરના યુવાનો અને નાગરિકો સૌ કોઈ જોડાયા હતા અને દેશ માટેની ભાવના પ્રગટ કરી હતી. પ્રભારી મંત્રીએ સમગ્ર રૂટ દરમિયાન ગ્રામજનો ઉષ્માભર્યું અભિવાદન ઝીલ્યું હતું. કડી શહેર અને તાલુકાના આસપાસના ગામોના યુવાનોએ ઉત્સાહભેર તિરંગા યાત્રામાં લીધો હતો. માર્ગ પર ભારત માતાની જય ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગ્રામજનોએ હિન્દની સેનાની વીરતાનું પુષ્પોથી વધાવીને સ્વાગત કર્યું હતું. આ તિરંગા યાત્રા રેલીમાં લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, વિનોદભાઈ પટેલ, જે એફ ચૌધરી, ભગાજી ઠાકોર, વર્ષાબેન દોશી, મહેશભાઈ પટેલ જેવા અગ્રણી વ્યક્તિઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.